Ahmedabad જિલ્લાના ધોલેરા તાલુકાના પીપળી ગામના વતની અને હાલ સુરતમાં રહેતા આધેડની પીપળી ગામે આવેલી વડીલોપાર્જિત જમીન ઓળવી જવાના ઈરાદે ત્રણ શખ્સે ગુનાહિત કાવતરું રચી ખોટી વારસાઈ નોંધાવી પડાવી તેમાં પોતાના નામ દાખલ કરાવી લીધા હતા. જોકે જમીન માલિક વારસાઈ નોંધ પડાવવા જતા સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટતા ત્રણેય શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ છે. બનાવની વિગત એવી છે કે મૂળ ધોલેરા તાલુકાના પીપળી ગામના વતની અને હાલ સુરતના પુણા ગામ ખાતે રહેતા પ્રેમજીભાઈ તલસીભાઈ મકવાણાની વડીલોપાર્જિત જમીન માદરે વતન પીપળી ગામે આવેલી છે. તે દરમિયાન તેમના પિતા તલસીભાઈના મૃત્યુ બાદ વારસાઈ નોંધ પડાવવા માટે કાગળોની તપાસ કરી ત્યારે તેમની જગ્યામાં અન્યના વારસાઈ તરીકે નામ હોવાનું જણાવતા તે દિગ્મુખ થઈ ગયા હતા અને સમગ્ર પ્રકરણની તપાસ કરતા માલુમ પડ્યું કે કરશન તળસીભાઈ મીઠાપરાએ ગુનાહિત કાવતરું રચી ખોટા પેઢીનામાના આધારે ઉપરોક્ત જમીનમાં પોતાનું તથા પોતાના પરિવારના અન્ય સભ્યોના નામ દાખલ કરાવી લીધા હતા તથા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, કુલદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમાને ઉપરોક્ત પ્રેમજીભાઈની જમીનના સીધી લીટીના વારસદાર કરશનભાઈ છે તેવી ખોટી હકીકત જણાવી પંચનામામાં પોતાની સહી કરી સોગંદનામું પણ કરી દીધું હતું. આ બનાવ અંગે પ્રેમજીભાઈએ ધોલેરા પોલીસ મથકમાં કરશન તળશીભાઈ મીઠાપરા, જયદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા, કુલદીપસિંહ રાજેન્દ્રસિંહ ચુડાસમા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આશાબેન ટિંબલિયા, Divyang News, Dhandhuka, Ahmedabad.